હે એલી?
હા.
આ શાકનું નામ શું હતું?
કેમ, મસ્ત બન્યું હતું ને?
એ ઈ તો ઠીક છે, ઉપર મરુતિ ભગવાન મને પૂછે ને કે હું ખાઈને મર્યો તો?
હે ભાઈ.
હા.
તાર ઘરમાં તારું હાલે કે તાર દાઈનું?
જોવું તારે?
હા.
હા ભાઈ, સો પાણી ભરતી દે એક ગ્લાસ.
હા. લ્યો, શીશો.
એટલું હાલે.
મારી નવી પેન્ટ ઇસ્ત્રીમાંથી આવી ગઈ?
કેમ?
આજે મારે એક બહુ હાઈ લેવલની મીટિંગ છે.
High level?
12મા માળે છે. High level. Pant આવી કે નહીં, બોલ ને.
તમને મારા કરતા પેન્ટની વધારે ચિંતા છે.
પણ એ તો હોય જ ને ગાંડી, તારા વગર બહાર જવાય કે પાટલુન વગર થોડું બહાર જવાય? અરે તું છોડ ને, બોલતી નહીં, પાટલુનનો ટોપ.
ભગવાને મને હું બેનપણીયું આપી છે. જો હું મેસેજ ન કરું ને તો ઈ ન કરે. મળવાનું તો બહુ દૂર રહ્યું, કોઈ દી સામેથી ફોનેય ન કરે. હા, હું જો તારી જ વાત કરું છું, કરમ ફૂટેલી.
અમારી નજરે ચડશો તો ધંધે લાગી જાશો ભાઈ, અરે
બેન, રાશન કાર્ડની માહિતી માટે તમારું માતાનું નામ શું છે?
મેલડીમાં.
અરે એમ નહીં બેન, તમારી માતાનું, મમ્મીનું નામ શું છે?
લખું.
તો હું લખી લઈશ, તમે પેલા બોલો તો ખરા, શું નામ છે તમારું?
લખું.
અરે બેન, મગજની નસ નહીં ખેંચો. તમારી માતાનું નામ શું?
મગજની નસ તો તે ખાઈ છે, મારા માતાનું નામ લખું જ છે.
એમ કહો ને બેન, લખું બેન, લખું બેન. તમારું પિતાનું નામ?
લખો.
શું?
લખો.
અરે બેન, પિતાનું નામ શું? તમે બોલો તો લખું ને.
અરે ડોબા જેવા, લખો જ કહું છું, મારા પિતાનું નામ લખો.
અરે મારે નથી કરવું આવું કામ, માઇક રાશન કાર્ડમાં નામ છે.
આવા ક્યાં ભેગા થશે? આવાને જ બેહારી દીધા છે લોકો. હા, કઈ ખબર જ પડતી નથી. મારો ઘરવાળો મને કે પરિવાર હારે હળી મળીને રે. હવે એની હારે મારે મેળ નથી પડતો તો પરિવાર હારે કેમ મેળ કરવો? હવે કાંઈક નાના મોટી બાબતમાં મારે હારે માથાકૂટ જ કર્યા રાખે, બાંધ્યા જ રાખે. ગમે એમ કરીને ખંભળાવી જ લે. કોણ જાણે એના મગજમાં હું ભર્યું હોય ને કઈ ખબર જ ન પડે. બાંધવા સિવાય કઈ વાત ન હોય. એમાં મારે પરિવાર હારે કેમ મેળ કરવો? પેલા તમે તો મારે હારે હરખા રહ્યો, પછી પરિવારનો મેળ કરું છું. તમે જ કયો હવે, આમાં કરવું શું?
પેલા મને કેટલો પ્રેમ કરતા, હવે તો મને જરીકે પ્રેમ નથી કરતા. મારે હામુય નથી જોતા હવે તો. નક્કી ક્યાંક આનું લફરું લાગે છે હો.
100 રૂપિયા લઈને હું ઘરેથી નીકળ્યો તો એમાં 30નું પેલા પેટ્રોલ નાખ્યું, 20નો એક માવો લીધો, પછી એક 20 માવા બાકી હતા એ દીધા. તો 30 રૂપિયાનો ગોટાળો મળતો કેમ નથી? મેં ક્યાં વાપરાય છે? બહુ કર્યું. આમાં આવી ગયા. હવે કેટલીક ઉપાધિ કરવી, હું તો ભૂલી જાઉં છું.
હે ઢીંગલી, આ હું બાજરાના રોટલા જેવું ના કઢી જેવું તું મને ખાવા નહીં આવશો?
તારો હગોય બાજરાનો રોટલો નથી, ઢોસો છે ને સાંભાર છે સાંભાર. બહાર કાઢ્યા જેવા નથી ક્યાંય. ખાવા માંડ.
ગાડી સર્વિસમાંથી લેવા ગયો તો.
બાળકોને સ્કૂલે જવા માટે ટાઈટ લાગે, આદમીને કામ ઉપર જવા માટે ટાઈટ લાગે, પણ અમારે બાયુને, અમને બાયુને થોડી ટાઈટ લાગે. અમારે કપડાં ધોવા હોય, વાસણ ધોવા હોય, પોતા કરવા હોય અને રોટલી પણ કરવી હોય, પણ અમને ટાઈટ ન લાગે. અમે તો મશીન છીએ, રોબોટ છીએ, અમને ટાઈટ ન લાગે. એ કાઢો મને કાઢો, હું અહીંયા હલવાણી. એ કાઢો મને કાઢો, હું અહીંયા હલવાણી. એ લાવ કોઈ છે, એ મને કાઢો, હું અહીંયા હલવાઈ ગઈ.
તો તમારા લગ્ન થઈ ગયા છે?
હા, થઈ ગયા છે ને.
તો તમારા પતિ શું?
પસ્તાવો.
તમારા પતિ પીવે છે?
ના ના, ઈ નથી પીતા, પણ હું પીઉં છું.
શું?
એનું લોહી. સવારમાં ઉઠીને તમે પહેલા શું કરો?
સવારે ઉઠીને હું તો કાંઈ નથી કરતી, બધું કામ મારા ઘરવાળો જ કરે છે.
ઉઠીને સૌથી પહેલા તમે શું પીવો છો?
કાંઈ નહીં, હું તો મારા ઘરવાળાનું લોહી જ પીવું.
તમે તમારા મોજ શોખ પૂરા કરવા હાટુ શું કરો છો?
કાંઈ નહીં, ઘરવાળાના પાકીટમાં જ પૈસા ચોરી લઈ.
ઘરવાળાના પાકીટમાંથી પૈસા ચોરતા તમને શરમ નથી આવતી?
શરમ શેની આવે? એ તો મારો જન્મસિદ્ધ અધિકાર કહેવાય.
તમારો ઘરવાળો તમારું કીધેલું ન કરે તો?
કાંઈ નહીં, પેલી હાવણી પડી છે ને એનો ઉપયોગ કરી લઉં.
તમને એવું નથી લાગતું કે તમારે થોડુંક ઓછું બોલવું જોઈએ?
ટ્રાય તો ઘણીએ કરું છું, પણ જીભ છે ને કાબુમાં જ નથી રહેતી.
આ કેવું ગીત બનાવ્યું છે અક્ષય ખન્ના ઉપર ભાઈ તમે! જે દિલમાં સડી ગયું, દિમાગમાં સડી ગયું, પણ મોઢે જ નથી આવતું ને. શું શું ને રસગુલ્લા ફસગુલ્લા ગાતા જ નથી આવડતું. જી હોય હો, ગીત એક નંબર છે.
خوش رقصة يا اخي، دوس دوس عندي خوش فصلة يا اخي، تفوز تفوز والله خوش رقصة يا اخي، دوس دوس عندي خوش فصلة يا اخي، تفوز تفوز والله خوش رقصة يا اخي، دوس دوس عندي خوش فصلة يا.